Surat શહેરના અડાજણ વિસ્તારમાં દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો વાયરલ થયો સોશિયલ મીડિયામાં. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે પોલીસે ગેરવર્તન કર્યું. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન ન જણાવવામાં આવ્યું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ. કહ્યું, મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો કરું છું દાખલ. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની આપી ધમકી. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ કરી રહી છે આરોપી જેવો વ્યવહાર, જે વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. શું અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી? પોલીસ કર્મચારીએ મહિલાને કહ્યું, વિડીયો ઉતારે તો IT act વિરોધ કરીશ ફરિયાદ, અને તેવી ધમકી આપી કેસ કરવાની. જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી. વાયરલ વિડીયોના આધારે સુરત શહેર પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે ખરા? વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવ્યો રહ્યો છે કે કોન્સ્ટેબલથી લઈને પીએસઆઈ સુધી તમામ પોલીસ કર્મચારીઓ મહિલાને ધમકાવી રહ્યા છે, તેમજ પીએસઆઈ દ્વારા મહિલા સાથે ગેરવર્તણૂક પણ થઈ રહી છે. શું આ ગેરવર્તનની તમામ બાબતો વિશે અડાજણ પીઆઈને કંઈ ખબર નથી તેવું લોકોના મુખેથી ચર્ચા થઈ રહી છે. હવે આ વાયરલ વિડીયોને આધારે સુરત પોલીસ કમિશનર પોલીસ કર્મચારીઓ પર કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India TV, Surat.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચાલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કઈ તમારું ઘર છે?
પેલી બેન ક્યારે બોલી ગઈ? શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી,
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
શાંતિ રાખી એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ રાખો એમ બોલ્યું, બંધ નહીં થાય, નહીં થાય.
જો બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે. તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બજાર?
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બોલતા, હું મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવીને ઉશ્કેરી જાય છે, ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
અહીંયા ફોન જવા દેજો. એ હસમુખભાઈ.
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા.